શહેરમાં કલેક્ટર કચેરી ખાતે વાલીઓ દ્વારા અધિક નિવાસી કલેક્ટરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્ર આપી આનંદલાય સ્કૂલમાં સુપ્રીમ કોર્ટના દિશા નિર્દેશનો ખાસ ભંગ કરતા વાલીઓ પાસેથી પ્રવેશ ફોર્મના 500 રૂપિયા લેવામાં આવે છે. પ્રવેશ માટે નીતિ નિયમોનો ભંગ કરી વાલીઓ અને બાળકોને લેખિત તેમજ મૌખિક ઇન્ટરવ્યૂ લેવામાં આવે છે. તેમજ પ્રવેશ માટેના ફોર્મમાં અપમાનજનક પ્રશ્નો પણ પૂછવામાં આવે છે. તેમજ એફઆરસી દ્વારા નિર્ધારિત કરેલી જે ફી છે તેના કરતાં પણ વધારે ફી લેવામાં આવતી હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. વાલીઓ દ્વારા આનંદલાય સ્કૂલ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. જે પ્રકારે ખાસ માહિતી મળી રહી છે, જો તેના પર એકવાર નજર કરીએ તો જે શાળાના સંચાલકો છે તેમના ખાસ કહી શકાય કે ગેરરીતિ સામે આવી રહી છે. આણંદ શહેરની વાત છે. આણંદ શહેરમાં કલેક્ટર કચેરી ખાતે વાલીઓ દ્વારા અધિક નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આનંદલાય સ્કૂલમાં સુપ્રીમ કોર્ટના દિશા નિર્દેશનો ભંગ કરતા વાલીઓ પાસેથી પ્રવેશ ફોર્મમાં 500 રૂપિયા લેવામાં આવ્યા હતા. પ્રવેશ માટે નીતિ નિયમોનો ભંગ કરી વાલીઓ તેમજ જે બાળકો છે તે બાળકોને પણ ખાસ લેખિત તેમજ મૌખિક ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું હતું. ઉપરાંત પ્રવેશ માટેના ફોર્મમાં અપમાનજનક પ્રશ્નો પણ પૂછવામાં આવ્યા હતા. ગરીબી અમીરીને કારણે પણ ખાસ અનેક આવા પ્રશ્નો ઉભા થયા. તેમજ એફઆરસી દ્વારા નિર્ધારિત કરેલી ફી કરતાં પણ વધુ ફી લેવામાં આવતી હોવાનો આક્ષેપ પણ અહીં કરવામાં આવ્યો છે. અને ત્યારે વાત કરીએ તો ખાસ આ બધી જ બાબતને લઈ વાલીઓ દ્વારા આનંદલાય સ્કૂલ સામે કડકમાં કડક કાર્યવાહી ઝડપથી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.